સૌથી પહેલાં તો એ જણાવો કે તમારું નામ શું છે અને તમે કેટલા વર્ષોથી આ પાઉંભાજી વેચી રહ્યા છો?
લગભગ વીસથી પચીસ વર્ષ થયા મને અહીંયા ગાડી.
ઓકે. અને આપણે ખાસ કહીએ તો જો વલસાડવાસીઓ માટે એટલે પાઉં બટાકા એટલે એમની પહેલી ચોઈસ છે નાસ્તા માટેની.
હમ નાસ્તા માટે
ત્યારે એમ કે ને દરેક લોકોની એક સ્પેશિયાલિટી હોય, તો તમારી સ્પેશિયાલિટીમાં આપણે શું કહી શકીએ?
આપણું બધું આ તિરુપતિ તેલ હોય, રિફાઇન્ડ આરેલું, આ
ઓકે ઓકે.
ગજાનન હોય, અરદ, ગરમ મસાલો, ટાટા મીઠું,
એટલે
ટામેટા, બટાકા, બધું એક નંબર, બધી આઈટમ
એટલે સૌથી વધારે તમે ક્વોલિટી પર ધ્યાન આપો છો એવું આપણે કહી શકીએ.
Quality quality main.
તમારી ભાજી એક મને બતાવશો થોડું કે કલર ને આમ લુક કેટલું ફાઇન છે
આ આરેલી આવે એક ભાજી, આ રીતની આવે એક,
ને શું પ્રાઇસ રાખી છે આપણે પાવભાજીની?
ત્રીસ રૂપિયા. બે પાઉં આવે, એક ભાજી આવે,
અને સાથે ચટણી ખાસ?
ચટણી આવે, તીખો મસાલો આવે ને સલાડ આવે, કોબી, કાંદા, ગાજર, જેને જે જુએ મિક્સ.
ઓકે, તો ચલો ફટાફટ ટેસ્ટ કરીએ કે આ પાવભાજીનો ટેસ્ટ કેવો છે, કેટલી મસ્ત ચટાકેદાર છે. હું તમને બે જ મિનિટમાં જણાવીશ કે આનો ટેસ્ટ કેટલો મસ્ત છે એ.
એવું નહીં કે કોઈ દળાયેલું તેલ કે એવું વાપરે છે, અને બધી વસ્તુ ચોખ્ખાઈમાં રાખે છે, એટલે અમને ગમે છે એમ. અને નેચર વાઇઝ બહુ સારા છે.
તમે કેટલા વર્ષથી ખાઓ છો અહીંયા?
હવે તો પંદર વીસ વર્ષ તો થઈ ગયા.
પંદર વીસ વર્ષથી રેગ્યુલર કસ્ટમર છો તમે?
રેગ્યુલર એટલે હવે જ્યારે મન થાય ત્યારે પપ્પુભાઈની જ ભાજી ખાવાની, બીજે ખાવાનું નહીં એમ.
ઓકે,
તો તમે વલસાડના લોકોને એમ શું રિકમેન્ડ કરશો કે અહીં આવી શકાય, ખાઈ શકાય?
વલસાડના લોકોને રેકમેન્ડેડ કરવાનો સવાલ જ નથી. ઓલરેડી બધા વલસાડના કસ્ટમરો એમની પાસે જ આવે છે, જે જે વ્યવસ્થિત છે અને જે જેમને હાઇજેનિકનું સભાનતા છે એ બધા અહીંયા જ આવે છે.
તમે જોઈ શકો છો એકદમ મસ્ત તેલવાળી સરસ ભાજી છે. અને હવે જોઈએ આપણે ટેસ્ટમાં. હમ ટેસ્ટ વાઇઝ પણ ખરેખર ખૂબ જ સારી છે. હમ સ્પાઇસી છે પણ નોર્મલ સ્પાઇસી, એકદમ ઓવર સ્પાઇસી નથી. પણ સવારના ઉઠીને જો આવો નાસ્તો મળે તો ખરેખર મજા આવી જાય. બહુ સરસ ટેસ્ટ છે. અને ખાસ જેમ ચટણી એક કહીએ મરચાંની, એનો એક અલગથી ટેસ્ટ આવી રહ્યો છે, ફ્લેવર આવી રહી છે. ખરેખર ખૂબ જ સરસ ટેસ્ટ છે અને મજા આવી જાય એવું મસ્ત ભાજી છે.
પપ્પુભાઈની ભાજી તો આપણે ટેસ્ટ કરી, હવે આપણે આવ્યા છે જલારામ પાઉંભાજી. એટલે કે આમ જુઓ તો એમનું નામ ફેમસ છે ભાભીની પાઉંભાજી તરીકે. તો આવો એમની સાથે વાત કરીએ અને જાણીએ કે કેટલા વર્ષથી તેમની આ દુકાન છે અને કઈ કઈ વસ્તુ અહીંયા અવેલેબલ છે.
મારું નામ પરેશ છે. હું પ્રોપર વલસાડનો જ છું અને મારી દુકાન લગભગ ત્રેવીસ ચોવીસ વર્ષ જેવા થઈ ગયા છે અત્યારે.
ત્રેવીસ ચોવીસ વર્ષથી તમે આ ધંધા સાથે સંકળાયેલા છો અને કઈ કઈ વસ્તુ અહીંયા મળે છે એ જણાવો અમને.
મેડમ, વસ્તુમાં તો એક પાઉંભાજી અને ઉસળ પાઉં મળે. જે ઉસળ પાઉં એટલે સેવ ઉસળ કે એ ચણા વટાણાનું આવે છે એ છે, અને પાઉંભાજી, બે જ આઈટમ મતલબમાં છે. જી.
તમારી સ્પેશિયાલિટી જો આપણે કહેવા જઈએ તો કઈ કહી શકીએ?
સ્પેશિયાલિટીમાં હવે કહેવા જોઈએ તો પાઉંભાજી જ છે, જે જે વખણાય છે કે ભાભીની ભાજીથી વખણાય છે, એ આપણી સ્પેશિયલ છે. અને વલસાડમાં આપણને બી ભાભીની ભાજીથી જ ઓળખે.
એનું એનું શું કારણ છે? ભાભીના ભાજી નામથી કઈ રીતે ફેમસ થઈ આ?
ભાભીની ભાજીમાં ફેમસ એવું છે કે જે મારા સાથે ઊભા રહે, જે મારી પત્ની છે, એટલે હવે લોકો જે બી સામેવાળા આવે તે ભાભી તરીકે જ બોલાવે છે, એટલે એ હિસાબે ભાભીની ભાજી થી વખણાય છે આરેલું આ.
અને તમારી જે દુકાન છે તે પહેલાં બીજી જગ્યાએ હતી, પછી તમે ચેન્જ કરીને અહીંયા આવ્યા, તો એમાં તમને એમાં તમને કંઈ કસ્ટમર્સમાં કંઈ ફેરફાર પડ્યો, કંઈ ઓછું?
હા, હું મારે પહેલાં ના, હું અહીંયા આવ્યા પછી કસ્ટમરનો ઘણો ફેરફાર પડ્યો છે. અને જે અગાડી પણ બીજા આવી ગયેલા હતા, જે કમલેશભાઈને બીજા બે ચાર જણા આવી ગયા છે, પણ ફરક પડ્યો છે એ લોકથી પણ.
તમારી એક જ દુકાન છે કે બીજે ક્યાંય વલસાડમાં છે?
ના, એક જ છે અત્યારે. હા હા.
એક જ દુકાન.
દરરોજની કેટલી ભાજી તમે અ, અંદાજે વેચી દો?
ના, એ તો આઈડિયા નથી, અંદાજનો તો હવે ખ્યાલ નહીં આવે.
અંદાજે લાદી કેટલી જાય છે? પાવની લાદી કેટલી જાય છે?
એ લાદી જાય ત્રીસ પાંત્રીસ, હા, નીકળી જાય. હા, એ તો ખરો, વલસાડમાં પણ છે અને બહાર પણ છે, અને લોકો બહારથી પણ આવે તે બી અહીંયા જ પહેલાં આવે.
એટલે વલસાડમાં ક્રેઝ તો ખરો છે ભાભી.
આજે રાતે ઉતરે તો સવારે અહીંયા આવીને પહેલાં ટેસ્ટ કરી જ લે છે.
વલસાડની ફેમસ ભાભીની ભાજી કેવી છે હું તમને જલ્દીથી બતાવું ટેસ્ટ કરીને.
હા, બેનને પાવ.
ખરેખર બહુ જ મસ્ત ટેસ્ટ છે, એકદમ નોર્મલ, તીખાશ પણ એટલી બધી નથી અને ખરેખર સવારમાં જો આવો નાસ્તો મળે ગરમ ગરમ તો ખરેખર મજા પડી જાય. અને મેં જેટલું સાંભળ્યું છે એ પ્રમાણેનો ટેસ્ટ પણ એટલો જ મસ્ત છે.